ચામડીની સમસ્યા, ચામડીના રોગ જડમૂળથી દૂર કરો. ધાધર ખરજવું, હાથની ચામડીના રોગ, પગની ચામડીના રોગ, અવારનવાર આવતી ખંજવાળ, પગમાં પડતા વાઢિયા અને સ્કિન એલર્જીથી છુટકારો મેળવો હેનુ હર્બલની ખાજ ગો કિટ સાથે, જેમાં છે ગંધક રસાયણ, મોરથુથુ, જસત ભસ્મ, નીમ તેલ, કરંજ તેલ, બાવચી તેલ, ચાલ મોગરા તેલ, પામ રોઝા ઓઇલ તથા અન્ય ઘણી જડીબુટીઓ, જેની એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ફંગલ એક્ટિવિટી ખંજવાળ, બળતરા, ફંગસ અને બેક્ટેરિયાને જડમૂળથી દૂર કરે છે. તેમજ તેની હીલિંગ એક્ટિવિટી ધાધર ખરજવાથી થતા કાળા ડાઘા દૂર કરીને અદ્ભુત શાઇનિંગ અને સ્મૂથ સ્કિન આપે છે, એ પણ કોઈ પણ આડઅસર વગર. તો આજે જ અપનાવો હેનુ હર્બલની ખાજ ગો કિટ. ઓર્ડર બુક કરાવવા આજે જ સંપર્ક કરો 9727664434 પર.